નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા એસઆઈઆર કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે, જે ભારતના ગુજરાત સહિત નવ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અંદાજિત એકાવન કરોડ મતદારોને આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં થનાર ખાસ કેમ્પ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતના ચૂંટણી પંચ દ્વારા એક એક દો હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કેમ્પેઇન જાહેર કરવામાં આવેલ છે. આ કેમ્પેઇન અંતર્ગત અ, સૌથી પહેલાં enumeration phase, house to house enumeration phase, જે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ચાલશે. એના પછી ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ નવ ડિસેમ્બર અ, તારીખે પબ્લિશ થવાના છે અને નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી ક્લેમ્સ અને ઓબ્જેક્શન ફેઝ છે. એના પછી ફાઇનલ ઇલેક્ટોરલ રોલ સાતમી ફરવરી દો હજાર છવ્વીસના રોજ પબ્લિશ થશે. એના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા ખાતે ચાર સ્પેશિયલ કેમ્પેઇન બીએલઓ લેવલ ઉપર દર દરેક મતદાન કેન્દ્ર ઉપર યોજવામાં આવી રહ્યા છે: પંદરમી નવેમ્બર, સોળમી નવેમ્બર, બાવીસમી નવેમ્બર અને ત્રેવીસમી નવેમ્બર. આ કેમ્પેઇનમાં દરેક મતદારો બીએલઓ પાસેથી જઈ પાસે જઈને અ, જે બીએલઓની પાસે યાદી છે એમાં આપણા પોતાના નામ જોઈ શકશે, પોતાના ગ્રેન્ડ પેરેન્ટ્સના પેરેન્ટ્સના નામ પણ જોઈ શકશે અને એમના નામ નહીં હોય તો આ કયા કયા ડોક્યુમેન્ટ એમને રજૂ કરવાના છે આ પણ એમને માહિતી મળી જશે. અને પોતાના જે એન્યુમરેશન ફોર્મ એમના છે અ, ભરીને બીએલઓ માર બીએલઓની હેલ્પ લઈને આ ફોર્મ ભરીને આ સબમિટ પણ કરાવી શકશે. અને enumeration form online voters dot E C I dot G O V dot in website માધ્યમ માધ્યમથી ઓનલાઈન પણ ભરી શકશે અને બીએલઓના સંપર્ક કરવા માટે બુક અ કોલ વિથ બીએલઓની સેવા પણ ઉપલબ્ધ છે, આ પણ વિકલ્પનો ઉપયોગ કરી શકશે. અને જન્મ જન્મ મરણના પ્રમાણપત્ર માટે શહેરી વિસ્તારમાં ચીફ ઓફિસર શ્રી છોટાઉદેપુર અને ચીફ ઓફિસર ઓફિસર શ્રી અ, બોડેલીના સંપર્ક કરી શકશે અને ગ્રામીણ વિસ્તારમાં તલાટી કમ મંત્રીના સંપર્ક કરી શકશે. હું બધા છોટાઉદેપુર નિવાસીઓને અપીલ કરું છું કે આ જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ ચાલી રહ્યા છે કેમ્પેન, એને આપણે સફળ બનાવીએ અને હંડ્રેડ પર્સન્ટ એન્યુમરેશન ફોર્મ ભરીને અ, આપણે સબમિટ કરાવીને જે નવી ઇલેક્ટોરલ રોલ પબ્લિશ થવાના છે એમાં એક પણ વોટર જે એલિજિબલ છે આ રહી નહીં જાય અને એક પણ વોટર જે ખરેખર ખોટા છે આ એમાં સમાવેશ નહીં થઈ જાય એવી રીતના અ, પ્રિન્સિપલને ધ્યાને રાખીને આપણે એસઆઈઆરને સફળ બનાવીએ. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.